જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો બ્લોગ તો સાંજે સ્ટાર્ટ કર્યો છે, કારણ કે કામેથી આવું તો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો આજે કંઈક અલ્પા મેડમ બનાવવાના, શું બનાવવાના છે આજે?
કાચી sandwich.
તો આજે કાચી sandwich બનાવવાના છે, તો resipi આપવાના છો?
હા, મિત્તલબેન બનાવવાના છે એટલે મિત્તલબેન બનાવશે અને તમારે બ્લોગ ઉતારવાનો છે.
તો કાંઈ વાંધો નહીં, હું બ્લોગનું શૂટિંગ કરીશ. અમારે બેન મિત્તલબેન આવ્યા છે, તો એ કાચી sandwich તમને resipi આપશે પૂરી. તો આપણે રસોડા વિભાગમાં જોઈએ શું શું કાચી સામગ્રી હતી આવી છે, તો પેલા તમને એ બતાવી દઈએ. અલ્પા મેડમ તમને બતાવશે, બતાવશો ને કાચી સામગ્રી?
હા, બતાવશે, પણ મિત્તલબેનને
તો તમે આવી જાઓ રસોડામાં. ચાલો, અલ્પા મેડમ તો બતાવશે કે આમાં શું શું વસ્તુ અત્યારે તૈયાર કરી છે.
હજી તો તૈયારમાં તો બધું આવું હાલે છે. આ ટમેટા છે, આ બ્રેડ છે, આ કાકડી છે, આ બાફેલા બટેકા છે, આ ગ્રીન ચટણી છે, અને હજી બધું કટિંગ કરવાનું બાકી છે. કટિંગ થઈ જાય પછી આપણે બતાવીએ. બેન મિત્તલબેન બનાવશે ને આપણે ખાશું.
તો અહીંયા ભીંડો પણ છે અને દૂધી પણ છે. એ કઈ નાખવા નથી, આ ખાલી બકાલું છે, એ બતાવું છું. આ તો તમે હવે હામું મળો જોવા તરત જ કે દૂધીને કહે કે ભીંડો થોડું કઈ નાખવાનું, વાતો તમે કરો છો. અમારે જેઠને ખાવા હતા ભજીયા, બરોબર? પણ એમાં શું છે, વરસાદ જો અંબાલા લાગે હારી કરી છે, વરસાદ થઈ જાય તો તાવડા મુકાઈ દેવું પાછા ભજીયાના.
તાવડા મૂકવાની તૈયારી.
તૈયારી છે. અત્યારે સેન્ડવીચનો, કાચી સેન્ડવીચનો પ્રોગ્રામ રાખ્યો છે. બહુ ગરમ છે મિત્ર.
હમ.
એવડી દીકરી તો એકરે પાંચ પાંચ બટેકાને ચાલુ ઉકેલ નાખે.
આ લે લે, હું કઈ રોબોટ નથી.
એ કે રોબોટે સિંગલ કામ કરે, આમ તો માણસ છે ને, આપણે રોબોટ નથી તો.
તો પછી માણસ સિંગલ કામ કરે જ ને, રોબોટ સિંગલ કામ કરે તો.
હમ ફટોફટ એવડી દીકરી તો કામ કરે. અને આ સાઈડ અમારે ચટણી બની ગઈ છે લાલ, એમાં ગ્રીન ચટણી નાખવાની છે.
ગ્રીન લગાડવી પડે. બટર હોમમેડ, ઘરનું બટર છે, ઘરનું ચીઝ છે, ઘરનું ચીઝ મતલબ અમૂલનું ચીઝ છે અને ઘરનું બટર છે.
બહુ તીખી નહીં થાય ને? હમ હા હા તીખ હા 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 તે તો આ ઘરનું બટર છે. ચાલો, તો એ તો તમે બતાવ્યું નહીં ઘરનું બટર તો. હમ
એ મારે બતાવી દેવાનું.
બતાવવું તો પડે જ ને.
હા, આપણું બટર
છે બટર. આ ઘરે અમે છાશ ફેરવીએ છીએ ને દહીં જમાવીને માખણ ઉતારી અને ઘરે પણ આ માખણ જ છે, બરાબર? અને ગરમ કરો એટલે ઘી બની જાય. તો એ આપણે ઘરનું બટર નાખવાનું છે, સ્પેશિયલ માખણ.
માખણ છે, કાલા માખણ.
ક્યાંનું માખણ છે? જે
કાનાનું.
કાના માખણ.
કાનાનું માખણ છે. તે હા, તો તું કાના જ છો ને બટા.
આ મંદિર કાનું છે.
છે એ બહુ તીખી ચટણી નથી ને?
ના ના,
તો આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે અને ફ્રીજમાં ઠંડી થવા મૂકી દીધી છે. ઠંડી થઈ જાય તો બટર ઉપર લગાવીએ તો મસ્ત લાગે ને, ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ
હમ તો બ્રેડ જરાક આ સાઈડ લઈએ તો જમ્બો બ્રેડ લાવ્યા છે આપણે,
protein Brown નહોતી.
protein jumbo bread. અને બ્રાઉન નહોતી આપણે, મોટા બ્રેડ છે એટલે અમારે મિત્તલબેન પાંચ sandwich ખાવાના છે.
હાલ
લે, પાંચ તો તમે ખાવ તો બરોબર છે.
હે નહીં, પાંચ, તું પાંચ નહીં ખા? હા, તો એ ઉતાવળ બહુ થતી હતી કે મારે પાંચ sandwich જો હે.
ના રે બાપા, પાંચ નો જાય,
તો તું કેટલી sandwich ખાવાની?
એક બે જાય તોય બરોબર છે, નહીં કાકી?
ઠીક.
લે, એક બે તો તો હું ના પાડું ને બીજે દી.
હમ અલ્પા મેડમ કાકડીની છાલ મળ્યા છે ઉછળવા, તો આગળ એની ચિપ્સ પાડી નાખવાની છે કાકડીની, એટલે ફર્સ્ટ ક્લાસ થઈ જશે. અને અલ્પા મેડમ પાસે જુગાડ છે, પણ આ પેલી સાકું છે એટલે નકર તો ગ્લાસ ઢવળી નાખે. ગ્લાસ એ સોલી નાખે. કા કાકડી છે, દૂધી છે, બરાબર ને?
પણ એ ફટાફટ થાય કામ, એ ફટાફટ બધું કામ.
હમ જે હાથે કટકી કરી નાખીએ છે, મસ્ત ચકડા પડી જાય.
હા
તો હવે ટમેટાની ચિપ્સ પાડે છે.
હા આવી રીતે.
પછી પેલા પણ મિત્તલબેન ચિપ્સ પાડે છે બટેકાની,
હા, મોટી મોટી.
અહીંયા ટમેટાની ચિપ્સ પડે છે. આમાં ટમેટા કડક હોય તો જ હાલે ને, કા પાકલ હાવ ન હાલે.
હમ
તમે મિત્તલબેન કઈ રીતે પાડો છો? ગરમ છે ને એ ગાફો રાખ, ધીમે રાખ, એ ભાંગી જાય બટા.
ધીમે રાખની ઘડીક ખાઈ ને
એ તારે કાકી આગળ પાડી દે ઘડીક, તારથી નહીં પડે એ.
હમ. નોય અહીંયા પડી છે, જોવાની બધું.
તાર કાકી આગળ તો પાડી દે ઘડીક, કેમ તો એ સોંટી જાય છે. એ ફૂલ જાડી થાય છે હો. આ પાડ. હા એમ, હા જો એ પ્લેટ થઈ જાય ને, હા એ ટાઈપનું તોય ભાંગી જાય છે, એવું થાય છે, ભાંગી જાય છે બટાકા.
પણ જો થોડી મેશ કરવી જોઈએ.
હા બફાઈ ગયા છે, થોડાક બફાઈ ગયા છે વધારે, બીજું કાંઈ નથી.
આનાથી કરો, આનાથી.
એવું થયું છે ને. તો તમને કોઈને બટાકા સૂનતા ન આવડતું હોય તો આવી રીતે બટાકા સૂંદવાના, ગ્લાસ લઈ લેવાનો અને બટાકા જો આ રીતે અમારે મિત્તલબેનને જુગાડ કર્યો છે ગ્લાસ એ, તો ગ્લાસથી આને આ રીતે હમ જે હોય.
ગલાસ કળશો સુંદડિયું બધું આવે, હાથમાં આવે ને સુંદી
હા એમાં શું છે, જેવું કાંડામાં જોર ને એવું વસ્તુ લેવાની. કા મિત્તલબેન?
હમ.
હમ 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 આમ જ જવો આમ. હા હા લાલ સોળ થઈ ગયા એટલે શું તો થઈ જાય હે, થઈ કરી નાખ્યો.
થઈ જ જાય.
જો આમાં ડેવિડભાઈ જવો તમે કેમ સડીને જોવે છે, જવો જી. બટ વાગી જાય બટા, એમ ન સડાય. જવાબે થઈ ગયું છે. તો શું છે, એટલી શીપ સાડી છે ને એટલો બટાકાનો વઘાર બનાવવાનો છે. તો અહીંયા તેલ ને એવું મૂકે છે અલ્પા મેડમ, હેડે ને. આમાં પાણી લાગે છે, અવાજ આવે છે.
પાણી નથી, આમ રોંઢે મમરા ને ભેળા કરીને ખાધી હતી ને ઈ છે.
હા હા છે તો તો એ તરતર તરત અવાજ થાય છે, એવું લાગે, તરતર તરતર અવાજ થતો હોય.
હાલા કરે યાર,
હમ હું આયલા કરે
તડ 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 તડ. તો બીજું તો હું યાર.
પાણી હોય ને, પાણીનો ભાગ એટલે ગરમ થાય એટલે અવાજ આવે થોડોક. તે ભાઈને હે બેટા ભૂખ લાગી છે? હે છે તું ફટોફટ બનાવી દે, એટલે ભૂખ લાગી છે.
બગડાની વાલી તો બનાવી દે.
મિત્તલબેનને વઘારવા દે. એ હા,
હા હા, મિત્તલ
ને માં કાકી વધારે હું જોઉં ખા
નહીં નહીં, તું વઘાર બેટા, તને તને ખ્યાલ આવે, તને બનાવતા આવડે.
નહીં એમ નહીં, હું
હા
લઈ આવ.
જોઉં તમે.
ખાલી તાર રાઈ નાખવાની છે ને હળદર
અરે તમે
હા હા, ઠીક.
નાખવાની છે અને બધું.
જો કરો તો ખરી.
હું હા, તાર જીભ હાસુ બોલે કાકી, તમે જોવો હું બનાવું.
હા હા,
કરો ની એમ હોય લ્યો ની.
હવે બનાવ મળે ફટોફટ.
હાલો બનાવ.
હું
રાઈ નાખી.
તાર કાકી કે એ વસ્તુ નાખતી દે અંદર,
આ બધી નાખી દઉં હે.
ના ના, એટલી બધી નહીં.
થોડીક રાઈ નાખવાની બેટા, ચમચી આપીને એમાં બટાકા જેટલો મસાલો હોય ને એટલી રાઈ નાખવાની. બસ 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 બસ,
શેકેટ નાખજે હો લીમડો.
જેટલો મસાલો હોય ને બેટા એટલું એટલું નાખવાનું.
બસ, હળદર નાખ દે. બસ, હવે આલુ મસાલો નાખ દે
તાવી તો લઈ લે બસ.
ફટાફટ. તું બનાવે ને તો તાર કાકાને વધારે થોડુંક ભાવે અને હું બનાવું તો આવું નથી ભાવતું એને.
લે
હમ તો ભાવે જ ને, દીકરી બનાવે તો કોને ન ભાવે?
ઈ વાત સાચી હો.
હમ
હા,
એમ એ તો હું મજાક મસ્તી કરું એટલે, બાકી મિથિલામાં રસોઈ બનાવે મસ્ત ને.
દીકરી બનાવે. સાચી વાત છે, ખોટું નહીં બોલો.
ઓલું ક્યાં?
તે દી ખબર ને તે ઓલા મકાન રીતે પુડલા બનાવ્યા હતા, વાહે વજાય નહોતા, કવાય ગયા હતા.
હા
પાવભાજી વાં બનાવી ખરે.
હા,
એમ તો ભાઈ સરસ છોકરી કામ કરે તો એ તો ભાઈ બહુ વાકી વાકી કામ કરે છે.
નકર એને પછી આળા સડે તેમ કે એમાં એ જ બનાવવું,
નહીં, એક વાસણમાં જ અમને આળા સડે કામી તને.
વાસણ ધોવા પડે એમાં.
હું કાચું સાખી લઉં થોડું, પ્રોટીન ઘટે શરીરમાં, વિટામિન ઘટે.
હા, આને દરેક તાવી તમે ભેળવવા લાગી ને આમ હરખું ભેળવી નાખે, હલાવી ખાણસી હોય પકડી લે બધા.
યા, ગેસ આમ બોરો લઈ લે,
અરે છે નકરું આમ જ કરતું જાય.
એ તો ગરમ થાય ને એટલે ગેસ ધીમો હોય.
નમક નાખ દે.
તેલ
હવે બકા આમ રહેતો દેવી, હું હલાવી દઉં દીદીને એક મસાલો.
જો તાર કાકી કઈ રીતે હલાવે છે પકડીને જો એમ
કાકી
એ રીતે તારે શીખવાનું જ હોય, કેટલી કેટલી વસ્તુ જોઈએ અંદર એ રીતે. થઈ ગયું ને રેડી કમ્પ્લીટ મસાલો.
સરસ લે.
તો આપણે કાચી સામગ્રી તૈયાર થઈ ગઈ છે બધી. બટાકા ચિપ્સ, પછી કાકડીની ચિપ્સ, ટમેટાની ચિપ્સ અને કાંદાની ચિપ્સ અને બટેકાનો સૂંદો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ.
થોડીક કીધું ઓનિયન વાળી બની આવી,
તો હવે પાઉમાં લગાવવા મળવાનું છે, પછી મશીનમાં ગરમ મૂકી દેવાનું છે. ઓકે ને, આપણા મશીન આવી ગયું છે ફર્સ્ટ ક્લાસ.
ફ્રાય કરવા માંડે.
હવે આમાં આપણે sandwich ગરમ કરવા નાખી દઈશું.
અમે sandwich બનાવીએ ને તો ઈ
અમારે શું છે, મશીન ઉતારીએ ને એટલે ડેવિડભાઈ ને છેલુભાઈ ને ચેક કરવું પડે પેલા એમાં કઈ કઈ રીતનું આમાં ખેલ હાલે છે. તો અલ્પામાં બટર લાવી
હજી તો પેલા સાફ કરો, સાફ કરો પછી
લાવી ગાભો લાવી દે મને, એટલે આડે હું સફાઈ કરી નાખું ને મશીનની ફર્સ્ટ ક્લાસ. પછી આમાં બટર બટર લગાવી પાઉમાં ચકાચક sandwich ભરી દેવાની છે.
પસારી બની જાય બની જાય.
ગરમ પછી ખાવાની છે.
ચંપલ કાઢતો હોય જા, ચંપલ કાઢતો.
કેમ ખાવાની દેવી? કેમ કેમ ખાવાની? કેમ ખાવાની? એમ પછી કેમ કરવાનું? તાર ખાવાની છે તેનું એ. તો આપણે sandwich એક ભરી લીધી છે, અલ્પા મેડમ ભરી લીધી છે. તો આપણે ડેવિડને જમવા બેસાડવા છે, તો એની માટે પહેલાં એક sandwich શેકી લઈએ. નીચેની સાઈડ અલ્પા મેડમ sandwich ભરે છે હજુ અને કંઈક ગોતે છે કે આ બટરનું કે છે,
બટન ગોટતી નથી કાંઈ.
એ બટર લગાવીને મને આપો. આ શું છે, ઘરનું માખણ છે દેશી, એટલે હમાય લગાવે છે. વેસાતું લાવવું પડતું થોડુંક ઓલું થાય. આપણે આમાં પહેલાં બટર લગાવી દઈએ અંદર, એટલે આ મશીન ગરમ થઈ ગયું છે. એ આ સ્પેશિયલ દેશી ઘી છે, દેશી માખણ છે. ગરમ થાય ને ફર્સ્ટ ક્લાસ, એટલે આને આમ મૂકી દઈએ અંદર અને આની માથે લગાવી દઈએ બટર ફર્સ્ટ ક્લાસ ઘરનું માખણ. એટલે તમારે sandwich શેકાઈને થઈ જાય કમ્પ્લીટ. હવે આને પેક કરી દઈશું. અહીંયા લીલી લાઇટ થાય ને એટલે આપણી sandwich કમ્પ્લીટ થઈ જાય. અત્યારે લાલ લાઇટ છે, લીલી લાઇટ થાય એટલે આપણી sandwich કમ્પ્લીટ થઈ જશે. તો અલ્પા મેડમ અહીંયા ભરે છે ને મોઢામાં પાણી આવે,
ખાવા બે વાળો
એ ધીમે ધીમે ભરે સાઈડથી. શું છે, આપણે sandwich શેકાઈને વાટે બેઠા છે. તો એ કાચેલો એ દેવી બટા એ શાક મસાલો ઓલું હોય મસાલો વેરાય આમાં જોતો. તને મજા આવે છે? અમારે સેવભાઈને શું છે, સેન્ડવીચમાં મજા ઓછી આવે, કાસું અહીં સુધારેલું પડ્યું ને બધું, એમાં એને ધડબડાટી બોલાવે છે. હા દેવી,
દેવી, તાર ચીઝ વાળી ખાવી, ચીઝ વગરની?
આ એટલું સામગ્રી પડી ને આમાંથી એકાદ વસ્તુ ઢોળા છે ને તો દેવી ઊભો થાય. આ ચટણી ઢોળ છે કે ગમે એક વસ્તુ ઢોળ છે ને પછી એમાં દેવી ઊભો થાય.
મારે
એ ઢોળે ને તો એને શાંતિ થાય. જમવા બે તો એકાદ ફેરું સાય ઢોળે, દાળ ભાત દાળ ઢોળે, ગમે તે વસ્તુ ઢોળે ને થઈ જાય. તો આપણે sandwich લગભગ લાઇટ થઈ ગઈ છે, લગભગ હા તકદમ થઈ ગયો છે.
અવાજ આવી ગયો.
હા, લીલી લાઇટ થઈ ગઈ છે. તો આપણે પેલા ઉપરની સાપ બંધ કરી દઈએ ને.
અરે ભાઈ, લાવો તો બટર.
તો કમ્પ્લીટ શેકાઈ ગઈ છે. તો આપણે એને તો આપણી sandwich તૈયાર થઈ ગઈ છે, તો એને આ રીતે કટિંગ કરી નાખશું. પછી ડેવિડભાઈ ને છેલ્લુભાઈ બે જમવા બેસી જાય, અંદર સોસ બોસ નાખીને કમ્પ્લીટ. કા કા ડેવિડ?
હમ.
આપણી પાસે શું છે, નાનો તાવીથો હોય એટલે કટિંગ આપણને એટલું બધું કાંઈ ફાવતું ન હોય. એટલે દુકાનવાળો હોય તો એને કાયમિકની પ્રેક્ટિસ હોય. કાં મિત્તલબેન?
હમ.
આપણને એટલી બધી ફ્રાય ન હોય. તો એ ચાર કટકા તો આપણે કરી જ નાખીએ ગમે એમ કરી, કે આપણે કાઠિયાવાડે ગમે કોઠા હોય કરીને એકદમ બફાઈ ગઈ છે, મસ્ત જઈ ચીઝવાળી કમ્પ્લીટ.
આ જોવા દે ને.
તો અહીંયા અમારે છેલ્લુભાઈ જમવા બેસી ગયા છે. કેવી sandwich બની બેટા? ડીશ ભરીને બેસી ગયા છે. હે, તે ખાધી sandwich? કેવી બની છે? જો મસ્ત બની છે.
તમે બે જાઓ
તો અહીંયા બેન મીડા છે ભરવા, ફર્સ્ટ ક્લાસ માખણ નાખીને ચકાચક. અલ્પા મેડમ અહીંયા ભરવા મળ્યા છે. એ ગયા છે હજી કોઈ પાથરીને આમ હંતે ઠામડા લઈને ફરતી કોઈ રાખીને.
તો પણ હું બે.
આપણે દુકાન ચાલુ કરી દેવી છે. આપણે દુકાન ચાલુ કરી દેવી છે.
ના રે બાપા, દુકાનમાં મને ન ખા.
કેમ?
તમારે હાસે ચીઝ વાળી ખાવાની છે ને?
ખાવાની જ હોય ચીઝ વાળી તો.
ચીજ આ ચીજ છે.
ફર્સ્ટ ક્લાસ મસાલો બસાલો
આ ચીજ.
મસાલો પૂરો થઈ જાય. હાલો
થઈ ગયો લાગે, પૂરું થઈ ગયું મસાલો.
આ ચીજ છે.
લાવો.
આમાં ચીજ છે.
એ દબાઈ માની ભાઈ,
તાર મમ્મીને દે. છેલ્લું ભાઈ જો ડીશ લઈને આવ્યા પાછા. ધરાઈ રહ્યા બેટા, ધરાઈ રહ્યા તો નીચે મૂકી આવું ડીશ હો, નીચે મૂક દે બસ. હાલો તો હવે હું જમવા બેસી જાઉં.
તમે જમવા બેસતા બેસો, હું તો સાખી લઉં.
તે તે બે ફેરું આ બીજી ફેરું શેકશો તું તો હું શાકી લઉં.
એ કોણ સાગર?
જા,
એ કોણ સાગર?
રેડી છે. તે તો આપણે બેસી ગયા છીએ sandwich ખાવા. તમે બધા આવી જાઓ sandwich ખાવા, તૈયાર થઈ ગઈ છે. હું એકલો જમવા બેસું છું. ડેવિડભાઈ છેલ્લુભાઈ બે જમી લીધું છે. પછી અલ્પા અને મિત્તલબેન બેહવાના છે, પછી જમવા બેહવાના છે.
હું ખાઉં છું. હું ખાઉં છું.
હા તો તું ખાઈ દે હો. તો અમે જમવા બેસી ગયા છે, તમે બધા આવી જાઓ sandwich ખાવા.
હું ખાઉં છું. હું ખાતું.
ચાલો આપણે પેલા ચેક કરી લઈએ કે એક વસ્તુ બની છે એમ.
હું ખાતું. હું ખાતું. હું
હા હા છેલ્લું જમે છે હો. હું પેલા ચેક કરી લઉં કે એક વસ્તુ બનાવી છે મિત્તલબેન એમ.
મિત્તલબેન વસ્તુ બનાવે તો થોડું કઈ ઘટે.
તાકો.
તમારી જેવી તો ન જ બને.
આહા,
મસ્ત બની ગઈ છે હો. શેકાઈ ગઈ ને એટલે મસ્ત બની ગઈ છે.
બાકી તો તમારા કો
તો તમે બધા આવી જાઓ sandwich ખાવા.
બાબા.
જોયું, મિત્તલબેને શરૂઆત કરી દીધી છે. કેમ બની છે બેટા?
મસ્ત.
મસ્ત છે. તો અલ્પા મેડમ તો શું છે, એને આવી ચીઝવાળીને ન ભાવે એટલે એને આટલું સ્પેશિયલ કાશી બનાવે છે. ચીઝવાળી તો એને આમ મજા ન આવે. આજ પવન એ બહુ સારો છે, જો પડદા બડદાને ઉડે છે, ઉપર પંખો બંધ છે તમે જોઈ જો. પણ અહીંયા અમારા અલ્પા મેડમે પંખો લેવડાવ્યો ને ત્યાં ચાલુ છે. એને પંખો તો હારે જ જોઈએ એમ, ગમે એવો પવન હોય તો શું છે.
કાશી sandwich કાશી કે ચીઝ વાળે એમાં તને શું થાય આમ?
મને વાઈસ આવે ચીઝની, મને ચીઝ મને નહીં ભાવે.
ચીઝની વાયસ આવે એમ? ઠીક, કાશી sandwich હોય ને મિત્તલને દે, મિત્તલને ચીઝ વાળી મજા આવશે.
હવે આમાં ચીઝ પડ્યું તાર, એને ચીઝ બહુ ભાવશે.
હમ એને ચીઝ તો વધારે ભાવે એમ મિત્તલ? હમ
આપણે ચીઝ બીજ નહીં ખાવે.
એટલે મસાલો બસાલો નાખીને એમ તમારે કાશી sandwich ચકારા જેવી બનાવી.
દુકાન એ તો
હમ દુકાન શું કા દુકાને કેટલા લેતા છે? ત્રીસ પાંત્રીસ પચાસ રૂપિયા લેતા છે.
જેવી sandwich
ઠીક
આપણે કોરવાળી ખાઈ એટલે ત્રીસ રૂપિયા,
ઠીક,
કોર વગરની લઈ તો સાઠ રૂપિયા.
બહુ તે બનાવી હો મસાલો ભરીને તો. હે એટલે તો મિત્તલ બેન મળ્યા છે, આગળ ઊભા થઈ જાય, તું હજી બનાવતી રહે એવું લાગે છે.
મારે બે પૂરી થઈ, એક પૂરી થઈ ગઈ.
એ એમાં કટિંગ ન કરવાની, આ કે એવડું પાવ તો શરીર પ્રમાણે જોઈ નાખો,
એમ થોડું શરીર પણ
એના ચાર ભાગ થોડા કરવાના હોય ને. કીધા હો ચાર ભાગ તારા હાર જઈ
યા
ચાર કર્યા. હવે
yummy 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 yummy. આપણી કેસ કાશી sandwich બની ગઈ, તો આપણે ટેસ્ટ કરી લઈએ. બહુ મસ્ત, આ sandwich કરતા મસ્ત લાગે કાશી.
મસાલો આવે ને અંદર એટલે બોલો.
તો આપણે sandwich ખાઈ લઈએ અને આપણા બ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ. તો આવજો, બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.